મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. I hope કે તમે બધા મજામાં હશો. અને ભાઈ, આજે તમારો ભાઈ ઓનલી ફોર હું ને મારા બાપુ બે જ ઘરમાં છે. આ મારા દેશમાં ગયા, દિવ્યા સાતમ આઠમ કરવા ગઈ છે. તો મારા પાછા આજ તો પાછા ચડી જશે, પાછા આજ સુરત આવી પણ જશે. પણ હાલમાં જ એક દિવસ અમે બે બાપ દીકરા છે, તો અમે કંઈક બહારનું ખાવું, બહારનું તો નહીં ખાય, પણ રોટલો નહીં જ ખાવું, મજાક કરું છું. એટલે આજનો એક સુવિચાર, સુવિચાર મહત્વનો નથી, પણ શું વિચારો છો એના ઉપરથી એ મહત્વનું છે. તો વાત રાઈટ છે કે ભાઈ સુવિચાર કોઈ પણ હોય, પણ એના ઉપર આપણે શું વિચારીએ છીએ ને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બાકી સાંભળવાથી એવું કંઈ નથી, પણ એમાંથી હું વિચારીએ છીએ આપણે એ મહત્વનું છે. તો હાલો આપણે ઓછો ટાઈમ લઈને ફટાફટ નીકળીએ, કારણ કે તબેલે જાશું, કારણ કે આજે તો ઘરે કોઈ છે નહીં, એટલે મારા મા સાથે જય શ્રી કૃષ્ણ ને એવું બધું કરાવવું, જય માતાજી, દિવ્યા હોય તો જય માતાજી. ભાઈ હાલમાં છે નહીં, એટલે આપણે હમણાં જવાનું છે તબેલે, કારણ કે અનુભાઈ ને મારી ભત્રીજી રિયાન્સી પણ આવેલી છે. તો આપણે ફટાફટ ત્યાં જઈને ત્યાં નીચે જતો હતો, પણ એની પહેલા આપણે ઘણા ટાઈમ પહેલા સીડીની વાત થતી હતી કે ભાઈ સીડીમાં ઓલું પાથરવાનું કંઈક લેવું જોઈએ, નકર આમાં સ્લીપ બહુ મારતા હતા.
હું છે ને
તો એ ફાઇનલી આવી ગયું છે. હું કહું હાવ રહી જ જાય દેખાડ્યા વગરનું. તો જો તમને બતાવું કે જો આ સીડી ઉપર છે ને બધી નીચે સુધી છે ને રાખી દીધું છે ને આમાં હવે સ્લીપ મારવાનું કે કંઈ પ્રોબ્લેમ, આપણો એ જે પ્રોબ્લેમ હતો એ પૂરો થઈ ગયો. તો હાલો છે ને હાલમાં હું ભાઈ તબેલે આવી ગયો છું અને હું કહેતો તો એમ મનોભાઈ ને રિયાનસિંહ બધા છે ને બાપા ને બધા બેઠા છે. તો હું જરાક આમ તબેલામાં હું કહું પછી અનાભાઈ આગળ થોડાક દુહાન છંદ સાંભળી, કારણ કે બહુ મોટો કલાકાર છે મારો. તો જો આપણે છે ને અહીંયા તબેલામાં છે બરોબર, ને આ બધી પાર્ટી અહીંયા બેઠી છે. એ બાપુ રામ રામ.
રામ રામ.
અનલભાઈ રામ રામ.
રામ રામ.
રામ રામ આનંદભાઈ.
રામ રામ.
રામ રામ.
જય માતાજી.
જય માતાજી. હા હાલો ભાઈ અનિલભાઈ, ચશ્મા પહેરીને ભાઈ કંઈક
હા ભાઈ. હું
ભાઈ આવી રીતે છે ને આ ભાઈ તબેલા આવી ગયા. ભાભી એમાં એવું છે માર્કેટમાં ગયા ને આ ભાઈને છોકરી સંભાળવાનો વારો આવ્યો છે. છોકરીને આઈસ્ક્રીમ દઈ દઈ ને એ છોકરી કેમણી ગઈ છે?
ઈ ગયા આઈસ્ક્રીમ હા.
આઈસ્ક્રીમ લેવા ભેગી ગઈ છે. અચ્છા એવું છે. તો અનિલભાઈ કંઈક તમે વાતો ને દુહા બુહા ને આવડતું હોય?
હું દુહા ને એવું આપણે બહુ ના આવડે, પણ માત પિતા સખી એ બાંધવ તારા, અંત સમયે હવે કોઈ નથી તારા. આ બધા એમ કે ને બાબા કે માત પિતા સખી બાંધવ તારા, બાબા મારા, કાકા મારા, દાદા મારા, કોઈ વાહે આવ્યું?
વાહ વાહ વાહ. હમ. કોઈ આવે કોઈ
હે, કોઈ વાહે ના આવે. આમાં અને ભાઈ બધા હળી મળીને રહ્યો ને ભેગા ખાઈને એ જ મજા હે.
હા હા, એ જ મજા.
એક ભાઈ ને બાબા ગામમાં થોડાક રૂપિયા થયા ગયો, એટલે એ આમ બાવા ઝૂંપડીને જાય ને આમ સત્સંગ લાગી ગયો એને, એટલે ત્યાં જઈને કાયમ જાય ને મોજ કરે ને બેહે ને આવતો રહે.
હા. હમ હમ.
એમાં એક દી બાપુને કહે, બાપુ મારું ઘરમાં હાલે બહુ.
હા હા
બાપુ કહે કે ભાઈ તારું તારું જ ઘરમાં હાલે ને, ત્યાં થોડું કે મારું હાલે. એટલે કે એમ કઈ હોય કે કાં હું કહું એમ થાય, હું કરું એમ થાય, મારા વગર કઈ ના થાય.
હા. હમ હમ.
બરાબર? એ કે મારા વગર ઘરના પાણી ના પીએ, ખાય નહીં. બાપુનો બાટલો ખાઈ એ કે આ ગધડીનું કડવાનું હે, કે હવે તું ઘેર જા ને ભાઈ.
હા
તે ઘેર ગયો, ઘેર ગયો ને ખડકી પગ આવતા ખોડિયામાં પ્રાણ પંખીડું નીકળી ગયું.
હા.
ગામ તો ભેગું થયું આખું.
હમ.
એ કહે કે બાવાને ઝૂંપડી ગયો તો ને બાવાએ કંઈક કરી નહીં.
હા.
એટલે એ તો બધા વાતો એવી જ કરવાના હે ને.
હા હા હા.
તે બધા ભેગા થઈ ગયા ને જે ઝૂંપડી ગયો તો ને બાપો વયા આવે અમને મો. એવું તેવું હોય ને એટલે બધા જગાઈ દઈ દે, નકર બાવાનું કોઈ બોલાવે નહીં.
હમ હમ
એ બાપાને બરકા કે બાપા તમે મળા ઊભા કરો, મળા.
હમ.
એ કે ભાઈ મળા ઊભા કરું પણ આ તો હાવ મળું હે. એ કે હાવ મળું તમે ઊભું કરો તો થાય. એ કે કે ટ્રાય કરો કે તમારા ઘરમાં કોઈ આગળ કે દૂધનો કર્યો હે?
હમ હમ
તારે કે હા, એ કે દૂધના બે બે કરી આવ્યા એક એક ને બદલે, એવું તેવું હોય એટલે બે બે આવે.
હા.
ઓલાના માથે જ કર્યો બાબા ફેરવી અને કીધું કે ઊભો થા.
હમ હમ
હા, તું કેતો હતો ને કે કાકા મારા ને બાપ મારો ને ભાઈ મારો ને, હવે જોઈ કે આગળ એમ ઊભો કરીને કે મેં તમારા દીકરાનો હાથ જમના હાથમાંથી છોડાવ્યો ખરો, પણ એ કે એના બદલામાં મેં એને એક વાદો કર્યો કે હું તમને બીજો જીવ દઈ.
હમ. હમ. ઓહો હા.
બરાબર? એ કે હવે કે તમે ગમે કર્યો દૂધનો પી જાઓ અને આ જીવી જાય ને તમે પરલોક સીધાવી જાઓ.
હમ હમ હમ.
નાને દીધો કર્યો. એ કે ડોહીમાં હાલ્યો તમારે તો હવે એ મને નહીં હો જમાવટ લે. એ કે મને નહીં, એને બાપને કયો. એ કે બાપને કીધું એ કે બાપા તમારે તો કે 60 70 થયા, હવે તમે વયા જાઓ તમારો છોકરો જીવતો રહી જાય તો તમને શું વાંધો હે?
હમ હમ.
બાપ કે મને તો પેલા દૂધની આખરી, દૂધ કે મોઢે ના જાય.
દૂધની આખરી એમ?
હા, એ કે આપણે દૂધનું નહીં સેટિંગ જ નહીં આવે. કર્યો આમને રેલે ચડ્યો બધી કોરા. એના ભાઈને કીધું કે તું પી કર્યો. અને ભાઈ કે અમે તો બાપુ નોખા થવાની વાતો કરતા હતા, આ તો માફાસર ભેગા હતા, બાકી કે આમાં કઈ જાજુ અમારે લાંબુ હાલે એવું નથી ને એ કે આપણે સેટિંગ નહીં આવે.
હા.
બધે કોરાથી કર્યો જઈને છેલ્લે બાબા એની બાય આગળ ગયો.
હમ
કે દીકરી તીતા કે વટ સાવિત્રીના વ્રત કર્યા ને કે તારો સુડી સાંડલો અમર રહી જાય. કે હા. કે તો તું કે દૂધનો કર્યો પી જાય તું પરલોક સીધા ને તારો સુડી સાંડલો અમર રહી જાય. બાઈ આમ લાંબુ લટકું કરીને કીધું એ કે રહેવો હોય તો રે ને કે જૂને જોડે માયલો જાય, બરાબર, બાકી હું દૂધનો કર્યો પી નહીં.
પાયલ મૂલી રે ને.
હા બરાબર. કે આયલી મારે કે મા બાપને ન્યા ને ઘણા માગા આવે એ કે, બરાબર.
હા,
એટલે હે ને એમ બધા કે ને કે માત પિતા સખી બાંધવ તારા, અંત સમય હવે કોઈ નથી તારા. એટલે આ બધું હે ને એવું હે, હળી મળીને રહ્યો એ બધી મજા હે, બરાબર.
ના ના હોય નહીં.
અને ખાઈ પીને જલસા કરી, વાહે કોઈ આવીએ નહીં.
હવે વાહે કોઈ આવે એમ છે જ નહીં ને. વાહે કોઈ ના આવે. હા.
હા, અહીંયા રહ્યો ને અહીંયા ભેગા રહ્યો ને જે મજા કરો ને એ જ મજા હે હાચી.
હમ હમ હમ.
એટલે એ કહેવાનો બોધ ઈ છે કે હળી મળીને લ્યો બધા, બાકી કોઈ ભેગું આવવાનું કઈ છે નહીં.
શ્રી કૃષ્ણ. બાય નહીં, હાય હાય કે આમ નહીં, એમને નહીં કેવા, કઈ રીતે કહેવાનું હરિયાન છે?
હાય કે હાય. હા, હું લેવી તું? લાવ હું કાઢ દઉં. આ હું લેવી? હું લેવી?
હા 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 હા.
આઈસ્ક્રીમ? હે, આ બધાને ખાવા દે તું?
અમને બધાને દઈ.
કોઈ નહીં દે.
વાહ સ્વાર્થી વાહ. અટાણે જો આઈસ્ક્રીમ લેવા ગઈ હતી તે ગેરહાજરી હતી એની બિચારીની. હું કોઈ એવડો ધક.
આમાં હાથ ઊંચો કરી દે બધાને, હાથ ઊંચો કરી દે.
હા, મન દે, મન દે ને જરાક.
કાકાને દે, શાકવા દે કાકા.
જરાક મને દે, લે લે ખાઈ જા. એને એમ કે ખાઈ જાય.
હાલે એ મને ના લૂજો, એ કે એ એવા ખોટા લૂમ બીજા નામ ખાવું બીજા નામ.